દિલ્હીમાં થયેલ વિસ્ફોટ બાદ વડોદરા શહેરની પોલીસ એક્શન મોડમાં. જે પ્રકારે ગતરોજ અ, દિલ્હીમાં એક વિસ્ફોટ થયો હતો, જેમાં આઠ ઉપરાંત લોકોના અવસાન થયા હતા. ત્યારબાદથી દેશની અ, તમામે તમામ જે એજન્સીઓ છે તે એજન્સીઓ એલર્ટ મોડમાં છે. તેવામાં દિલ્હીમાં બનેલ વિસ્ફોટના બનાવ બાદ તેની અસર વડોદરામાં પણ જોવા મળી હતી. એટલે કે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા અ, જે આજવા ચેકપોસ્ટ છે તે આજવા ચેકપોસ્ટ ખાતે બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ અ, ઇન્સ્પેક્ટરની ઉપસ્થિતિમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
ગાડી લઈ ગયો પૂછ્યા વગર.